તો Gujarat માં ભારે વરસાદથી આર્મીની મદદ લેવાશે. આર્મીની 5 કોલમની મદદ લેવામાં આવશે. અલગ અલગ ઝોન આર્મીની ટીમ ખડે પગે રાખવામાં આવશે. પ્રભારી સચિવોને પણ પોતાના જિલ્લાઓમાં જ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. વધુ વિગતો સાથે હિરેન રાવલ અમારી સાથે જોડાયા ગયા. જી હિરેન, Gujarat માં જે રીતે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, પણ હવે સરકાર દ્વારા નિર્ણય લેવાનો, આર્મીની મદદ લેવાશે, હાલ શું અપડેટ છે?
કેન્દ્રીય એજન્સીઓને Gujarat ની અંદર એલર્ટ પર રહેવા માટે સૂચના આપવામાં આવી છે, જેમાં આર્મી, નેવી, કોસ્ટગાર્ડ ને એલર્ટ ઉપર રહેવાની સૂચના છે. એરફોર્સને પણ એમના જે એચડીઆર એટલે કે ઇમરજન્સી રેસ્ક્યુ માટેના જે ઓપરેશન હેલિકોપ્ટર છે એને પણ એલર્ટ રહેવા માટે સૂચના એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજ્યમાં જે પ્રકારે સતત વરસાદ વરસી રહ્યો છે અને હજુ આગાહી છે એને પહોંચી વળવા માટે એનડીઆરએફની જે ટીમો Gujarat માં છે એ ઉપરાંત વધારાની જરૂરિયાતને પહોંચી વળવા માટે અલગ અલગ આર્મીની 5 કોલમ જે છે એનો ઉપયોગ કરવામાં આવશે, જેમાં ઉત્તર Gujarat, મધ્ય Gujarat, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat એમ અલગ અલગ 5 ઝોનમાં એક એક કોલમ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે, જેથી કરી અને જરૂર પડે તો આ એક આર્મીનો ઉપયોગ કરી શકાય. આર્મી પણ પોતાની પાસે અત્યાધુનિક સાધનો રેસ્ક્યુ અને બચાવ કામગીરી માટે રાખતી હોય છે. એનડીઆરએફની મદદ માટે આર્મીનો પણ ઉપયોગ કરવામાં આવશે. રાજ્ય સરકારે આર્મી માટેની જે જરૂરિયાત છે એના માટે કેન્દ્રીય ગૃહ મંત્રાલય અને ડિફેન્સ મિનિસ્ટ્રીને લેખિતમાં પણ આ કાર્યવાહી જે છે એ કરી દીધી છે. અમદાવાદ, ધ્રાંગધ્રા અને વડોદરા ખાતે જે બેઝ કેમ્પ આવેલા છે ત્યાંથી આર્મીની ટીમો ઉપલબ્ધ કરાશે.
જી, સમગ્ર માહિતી બદલ.